આગામી તારીખ ઓગણત્રીસ સાત પચીસના રોજ મીડિયા દ્વારા અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખીજડીયા કોટડા ગામે જે તપાસ કરવામાં આવી હતી કે શિક્ષક ગેરહાજર રહે છે તે વીડિયો વાયરલ થયો હતો. આજરોજ શિક્ષણ અધિકારીની ટીમ ખીજડીયા કોટડા શાળામાં દોડી આવ્યા હતા, જેને લઈ આજરોજ વાલી દ્વારા માંગ ઉઠી હતી કે જે સ્કૂલની અંદર સેટઅપ બહેનો હોય અને એક શિક્ષક ભણાવી રહ્યા છે એની જગ્યાએ સેટઅપ મુજબ એક શિક્ષકને માંગ વાલીઓ દ્વારા વધારે કરવામાં આવી રહી છે, જેને આજરોજ શિક્ષણ અધિકારીએ ધ્યાન ઉપર લેતા વાલીઓ દ્વારા અનેક પ્રકારની રજૂઆત પ્રાથમિક શાળાને લઈને કરવામાં આવી હતી. રિપોર્ટર હિતેશ સોલંકી, બાબરા.
સાંભળવામાં આવ્યા, પરંતુ જે શિક્ષકની ફરિયાદ આવેલી છે, વીડિયો વાયરલ થયેલ છે, એ શિક્ષક સત્તર વર્ષથી આ ગામમાં કાર્યરત છે. સત્તર વર્ષ દરમિયાન ગામ લોકો કે આગેવાનો પાસે આવી કોઈ ફરિયાદ કે મેટર બનેલી હોય એવું ધ્યાનમાં આવેલું નથી, એવું ગામ લોકોના નિવેદન ઉપરથી જાણવા મળેલ છે.
આપની વાર્ષિક વિઝિટ દરમિયાન આપ આપને જે છે ભરોસો છે કે શિક્ષક અહીંયા હાજર હતા?
અવારનવાર શાળાની વાર્ષિક તપાસણી, શાળાની આકસ્મિક વિઝિટ, શાળાની મુલાકાતો કરવામાં આવે છે. જ્યારે જ્યારે અમે શાળાની મુલાકાત કરેલ છે ત્યારે આ શિક્ષક અમને પ્રત્યક્ષ હાજર જોવા મળેલ છે શાળામાં. ઉપરાંત અનિયમિત હોય, ગેરહાજર રહેતા હોય એવી કોઈ પણ ફરિયાદ મારા સુધી આવેલી નથી.
કે એક શિક્ષિકા બેન આવ્યા છે બદલીમાં, તો એને સરકારી કામમાં ગમે ત્યાં જવું પડે, સહી કરાવવા, પગાર લેવા કે આ તે, તો અહીંયા છોકરા હાવ એમનું જ રહે, તો કોઈ પણ મોનિટર તરીકે છોકરાને ઊભા રાખે તોય તકલીફ થાય છે.
હમ હમ.
તો અમે માંગણી કરી છે કે સરકારશ્રી અમને એક શિક્ષકની જગ્યા પૂરી દે તો આ બેનને કામે જવું હોય તો એ જઈ શકે અને છોકરા અહીં બધા રહી શકે, અને બહાર જે અમારે દેવળિયા મૂકવા પડે છે એ ન જાય. અને અહીંયા શિક્ષણ ગામને અહીંના ને ત્યાં મળે, ખર્ચોય ઘટે અને છોકરાઓને સારું પડે, એટલે ઘેરે ખાઈ આવે, પી આવે, ઓલું તો ભાગ લઈ જવો પડે છે.
ઊભા રહી.
એટલે એક અમે માંગણી કરીએ છીએ, અમારી રજૂઆત તમે લખી લો કે ભાઈ એક શિક્ષક અમને અહીંયા સરકારમાં માંગણી મેલો, જ્યાં તમારી રીતે મેલાતી હોય ત્યાં.
બરોબર છે. હા હા
એટલે અમારે આવી સમસ્યાઓ ન ઊભી થાય અને છોકરાઓનું શિક્ષણ ગામમાં ને ગામમાં રહીએ તો સ્કૂલ બંધ ન થાય ભવિષ્યમાં.
હા, રેડી. હા હા.
નકર આની આ સ્થિતિ હાલશે તો પાંચ વર્ષ નહીં થાય સ્કૂલ બંધ થતા, તો પછી આ ઓરડા પટાંગણ ને બધું પડ્યું રહે.
પણ મારું જ કહેવાનું એવું છે, પંદર છોકરા ભણે છે, એક બેન બરાબર છે.
મેન છે, પણ સરકાર એને કામ હોપે શું કરવાનું?
હવે સોંપે તો પછી એ.
બીજું કામ સરકાર હોપે તો શું કરવાનું?
છોકરાને ઘેરે મોકલવાના પાછા પાછા મોકલવાના.
થઈ રજા પાડી દેવાની.
મંજૂર થયા છે, સરકાર મૂકશે ને તો અમે ના નહીં પાડીએ.
હાલો મળો એક. ભલે.
એક જગ્યા મંજૂર થયેલી છે.
હા, કાંઈ વાંધો, બે હોય ને એટલે સારું છે.
નબળું થોડું સારું.
હા, એટલે.